બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
હાજી સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
હું એવું પૂછતો હતો, મેં તમને કાલે વોટ્સઅપ કર્યા હતા સાત બાર.
આ એ જોયું બધું મેં. તમારી મેળે ખાલી પ્રશ્ન પૂછો એટલે જવાબ આપી દઉં.
હા, એમાં એવું છે કે જે હાલના કોમ્પ્યુટર નીકળે છે એમાં જે ખેડૂતનું નામ બતાવે છે, જૂના છે એમાં મારા દાદાનું નામ બતાવે છે.
હમ
એમાં હું તો વીસ વર્ષથી એવું જ ધારીને બેઠો હતો કે આ જમીન શ્રી સરકાર છે, પણ આ બધું જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે જે તે સમયમાં આ લોકોએ રેવન્યુમાં છેડછાડ કરીને નંબર બાજુની ગ્રામ પંચાયતમાં બેહાડી દીધેલો છે.
હમ
આવો લોચો છે, એટલે એના માટે શું કરવું એમ?
સુધાર અરજી દાખલ કરો ને, બધું ચેક કરીને કોઈ સારા રેવન્યુ એડવોકેટને બતાવો અને નજીક હો તો મને આવીને બતાવી જાઓ તો તમને માર્ગદર્શન આપીશ. જો ખરેખર સરકારી રેકર્ડથી જ ભૂલો હોય પેલા શોધવી પડે, બરાબર સમજજો કે કેસને બરાબર સમજાય, સમજ્યા વગરના કેસમાં અરજીઓ ન કરી નખાય.
બરાબર. હા હા
ઘણી વખત કોમર્શિયલ વ્યક્તિ પાસે જાય તો એ આખો કેસ સમજવા ન બે.
હાજી
આ બધું ડોક્ટર જેવું છે, જેટલું લાંબી હિસ્ટ્રી જાણો ને એટલી દવા અક્ષીર લાગે.
હા
બાકી જુદી જુદી જાજી ટીકડીઓ ખાઈ જાય તો સાજા તો કદાચ થઈ જાય, પણ એની અસર એ ખરાબ આવે અને ઊંટિયું કાઢવા જતા, બકરું કાઢવા જતા ઊંટિયું પેહી જાય.
હા હમ હા હા.
એટલે કેસને હંમેશા સમજાય કે ખરેખર ભૂલ એ જ થઈ છે કે જૂના રેકર્ડમાંથી નવા રેકર્ડમાં ચડાવતી વખતે ભૂલ થઈ છે, તો એ સરળતાથી સુધારો થઈ જાય. હા
અને બીજું એક એવું હતું કે દાદાની ત્રણ ભાઈઓ હતા, તો ત્રણેય ભાઈઓની અલગ અલગ નોંધ છે, એમાં ત્રણેય ભાઈઓના અલગ અલગ ખેતર છે.
હમ હમ હમ
એના સિવાય પાંચ ખેતર છે, એ ખેતર જ ક્યાંય વારસાઈમાં નોંધમાં એ લોકોએ ચડાવ્યા નથી.
બધું જોવું પડે. નિરાતે કોઈક સારા અનુભવી રેવન્યુના એડવોકેટને બતાવો અથવા જરૂર પડે તો મને માર્ગદર્શન લઈ જાઓ. હા, એ તમારું કામ નથી. આટલા વર્ષથી રહી ગયું છે અને કિંમતી જમીનો થતી જાય છે અને સરકારી ખાતા પાસેથી કામ કરાવવું એટલે હાવ લોલમ લોલ નો કામ થઈ જાય.
હા હા.
એમાં કાયદાકીય પોઈન્ટ બરાબર વ્યવસ્થિત તપાસ કરીને શોધવા જોઈએ, હા, કે કયા કારણોસર રહી ગયા છે એમ.
તો હું હું તમને મેસેજ મેસેજ કરીશ, તમે મને ટાઈમ આમાં મેસેજ કરજો તો એ પ્રમાણે હું મળવા આવીશ તમને.
હા, એ પછી વોટ્સએપથી આપણે વાત કરી લેશું. હા,
હાજી હાજી સાહેબ, નમસ્કાર.
ભલે, આવજો. ખેડૂત મિત્રો, હવે ધીમે ધીમે તમે જુઓ તો સાતસો ઓડિયો બંને ચેનલની અંદર થઈને મુકાઈ ગયા છે, કદાચ એનાથી પણ વધારે હશે. હું તો ચેનલ જોતોય નથી, છોકરાઓ એ કામ કરે છે. પણ હવે મોટાભાગના પ્રશ્નોના જવાબ અપાઈ ચૂક્યા છે. હવે જે પ્રશ્નો છે ને અઘરા છે, અને અઘરા કેસની અંદર સામાન્ય જવાબ હોય ને રોડ રસ્તાના, શેઢાપાળાના, માપણીના, તો ફોનથી દઈ શકાય. પણ જ્યાં મિલકતમાં અગત્યના જવાબો હોય તો ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર ન ખબર પડે. તો એના માટે થઈને જ હું રૂબરૂ બોલાવતો હોઉં છું. તો તમારી નજીકમાં કોઈ સારા અને અનુભવી રેવન્યુના એડવોકેટને પણ મળી લેવું જોઈએ, નહીતર આ પ્રશ્નના સોલ્યુશન એમનેમ થાય નહીં. જો કે મારા ઘણા બધા ઓડિયો સાંભળી લેશો તો ઘણું બધું કામ કરતા તો થઈ જશો, પણ જ્યાં કાયદાકી બહુ અઘરી મેટર હોય તો ત્યાં જેમ આપણે કેમ સામાન્ય તાવ શરદીની ઉધરસની દવા હોય તો મેડિકલ સ્ટોરમાંથી લઈ લઈએ, પણ અઠવાડિયું તાવ આવી જાય કે એકસો ચાર ચડી જાય મગજની અંદર તો પછી હોસ્પિટલાઇઝ થવું જ પડે અને બાટલા ચડાવવા પડે. આ એના જેવો વિષય છે.